કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો પોલીસ અને પ્રજાના સાથ સહકારથી ઈદે મિલાદુન નબી અને ગણેશ વિસર્જનના તહેવારો ખૂબ જ ધામધૂમથી અને રંગે ચંગે તેમજ શાંતિપૂર્ણ અને ભાઈચારાના માહોલ વચ્ચે મનાવવામાં આવ્યા હતા. તેને લઈ દર વર્ષની જેમ આ વર્ષે પણ સીટી પોલીસ સ્ટેશન ખાતે સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચૌહાણ અને સેકન્ડ પીઆઈ શ્રી પ્રજાપતિ અને પોલીસ સ્ટાફના સહકારથી આજે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ મંદિરના પ્રમુખ જય ઠાકોર તેમજ જૂની ગઢીના આગેવાન વિક્કી શિંદે સહિત અગ્રણી આગેવાનોએ ને પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર તેમજ ડીસીપી પન્ના મોમાયા, એસીપી શ્રી ભોજાની, સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચૌહાણ તેમજ સેકન્ડ પીઆઈ શ્રી પ્રજાપતિ સહિત સમગ્ર પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા સાથે અઝીઝ ધુપેલવાલા.
વિકીભાઈએ બહુ સપોર્ટ કર્યો હા આ વખતે.
હા, બરાબર. હા, તો આવો ને સ્ટેશન આવો તમને.
ગયા વર્ષે ગણપતિ બંદોબસ્ત અને ઈદે મિલાદ બંદોબસ્ત એટલો ટફ પડ્યો હતો મને. શરૂઆત હતી મારી, લગભગ એક જ મહિનો થયેલો તાજિયા, મોહરમ, ગણપતિ અને એમાં. આ વખતે આપનો સાથ સહકાર એટલો જોરદાર રહ્યો છે કે મને લાગ્યું જ નથી મેં બંદોબસ્ત કર્યો છે ઈદે મિલાદ કે ગણપતિનો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌએ ખૂબ જ સાથ સહકાર પોલીસને આપ્યો, સમયસર આગમન યાત્રા કે પછી વિસર્જન યાત્રા. એ મહેરબાન પોલીસ કમિશનર સાહેબના, અમારા ઝોન 4 ડીસીપી સાહેબના આદેશનું માન રાખી આપ સૌએ ખૂબ જ ઉત્સાહથી અને બિલકુલ વડોદરા શહેર અને સિટી પોલીસમાં શાંતિપૂર્વક બંને તહેવારો હર્ષોલ્લાસથી ઉજવ્યા, એ બદલ આપ સૌનો ખૂબ આભાર.
એવું હતું, હું રજા પર ગયો એટલે થોડું લેટ થઈ ગયું અને આપ સૌ અમારો માન આપી અત્રે ઉપસ્થિત રહ્યા બદલ ખૂબ ખૂબ આભાર. હવે હું આયોજકના તમારા જે આગેવાનો છે એમને જયભાઈને કહીશ, મનીષભાઈને એ બે શબ્દો કહેશે.
મંડળના આયોજકો જોડે ને ગણેશ મંડળના કાર્યકર્તાઓ જોડે જે કનેક્શન બનાવવાનું જે આ પ્રથમ 2 વર્ષથી શરૂ થયું છે, તેના લીધે જે સ્નેહ અને હર્ષોલ્લાસ સાથે તહેવારો ઉજવાય છે અને કોઈ પણ પ્રકારની ઊંચ નીચ વગર કે કોઈ પણ પ્રકારના ઘર્ષણ વગર જે આ બંને તહેવારો ઉજવાય છે, જે મુસ્લિમ સમાજના હોય કે પછી હિન્દુ સમાજના હોય, તો 2 વર્ષથી એવું થતું આવ્યું છે કે ઈદે મિલાદ અને ગણેશ ચતુર્થી એ વિસર્જન આગળ પાછળ હોય છે. તો એમાં લગભગ ઘણા કાર્યકર્તા ગણેશ મંડળોના આમની સાથે મળીને થોડું આયોજન કરતા હોય છે. ઘણા ખરાને નહીં ખબર હોય, કદાચ જયભાઈ છે, વિક્કીભાઈ છે, એ લોકો એમનો વિસ્તાર થોડોક કવર કરી લેતા હોય છે કે પોતાના આયોજકો એટલે કાર્યકર્તાઓ કે હિન્દુ છોકરાઓને કે ત્યાંના બહારથી આવનારી કોઈ પબ્લિક કોઈ એવા ચેનચાળા ના કરે જેનાથી વાતાવરણ ઉગ્ર બને. તો આ બધાનો પ્રયાસ એ છે કે સાહેબે, ડીસીપી મેડમ હોય, એસપી સાહેબ હોય, પીઆઈ સાહેબ હોય, એ લોકોએ પ્રયત્ન કર્યા છે કે ગણેશ મંડળો જોડે જે કનેક્શન બનાવ્યું છે તેના લીધે આ બધું આગળ વધ્યું છે.
ભેગા મળીને આ મળીએ છીએ. ઈદ મિલાદ અને ગણેશ ચતુર્થી બેઉ સાથે 2 વર્ષથી આવી રહ્યા છે. એમાં આપણે એકબીજાને સહકાર આપી અને શાંતિપૂર્વક બેઉ કામ કરીએ છીએ ને આવી રીતે જ આ આપણા સાહેબો મળી, પીઆઈ સાહેબ, બધા વડીલ સાહેબ બધા મળીને એમને આપણે સહકારથી એમને પણ કામ પાડ્યું છે. અને આપણા જે પણ જે આગળ કર્યું છે, જે તહેવારો એ મળીને કરીશું. જય હિન્દ.
7 મહિના થયા છે. આ મારા પ્રથમ ગણપતિ હતા, પ્રથમ તાજિયા હતા, પ્રથમ મોહરમ હતી અને તમામ તહેવારો, તમામ બંદોબસ્તો પ્રથમ જ ચાલી રહ્યા છે. જે રીતે સરે ગયા વર્ષની વાત કરી હતી કે જે રીતેનું જે બંદોબસ્ત હતો, જે રીતની ભીડ હતી, પણ આ વખતે સાહેબની કામગીરી, એસીપી સાહેબ, ડીસીપી સાહેબની મિટિંગો અને ખાસ કરીને તમામ જે તાજિયા કમિટી હોય કે ગણેશ પંડાલ હોય, એમના જે સ્વયંસેવકો હતા એમની કામગીરી બહુ વધારે પ્રશંસનીય હતી. દરેક ગણપતિની જોડે જોડે તમામના આયોજકોના જે કુર્તા પહેરીને, એક I card પહેરીને, એક ડ્રેસ કોડમાં જે જોવા મળતા હતા કે જેમને આપણે કહીને ગણપતિને આગળ વધારવા હોય, ભીડ આગી કરવી હોય, તો એ તમામ બાબતોમાં એમનો સહકાર પણ હતો.
તો આ બંદોબસ્ત ખૂબ આરામથી પૂરો થયેલો હતો અને હું એવી જ આશા રાખીશ કે જ્યાં સુધી એ રીતે આ જે સરળતા છે વધતી જાય અને બધાના આપણા પ્રોગ્રામ શાંતિથી હળી મળીને પૂરા થાય. તમામ ગણેશ પંડાલના મિત્રો, આગેવાનો અને તાજિયા કમિટી અને મુસ્લિમ આગેવાનો જે પણ આવ્યા છે તમામનો ખૂબ ખૂબ આભાર. આવી રીતે તમે પોલીસની સાથે રહો, પોલીસ તમારા માટે જ છે. અમારું કામ તમારા સહયોગથી સરળ થાય છે અને તમારું કામ અમારા સહયોગથી સરળ થાય છે. તો આ રીતે આપણે હમ સબ એક એ રીતના આપણે ચાલીએ.
આજે સ્નેહમિલનનો કાર્યક્રમ છે, શું કહેવું?
સર્વેને જય ગણેશ. આ ગણેશોત્સવ અને ઈદે મિલાદ બે બે ઉત્સવ જ્યારે એક સાથે હતા, આ વડોદરા સંસ્કારી નગરી છે અને એ સંસ્કારી નગરીનું ઉદાહરણ પૂરું પાડતું કે જે સિટી પોલીસ સ્ટેશન અને વડોદરા પોલીસ કમિશનર સાહેબ શ્રી કે બે તહેવારોની ખૂબ જ રંગે ચંગે આ વડોદરા શહેરની અંદર ઉજવણી થઈ છે. એ બદલ અમે વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબના ખૂબ ખૂબ આભારી છે. સાથે અમારો જે વિસ્તાર સિટી પોલીસ સ્ટેશન લાગે છે, જેમના પીઆઈ શ્રી ચૌહાણ સાહેબ, સેકન્ડ પીઆઈ શ્રી પ્રજાપતિ સાહેબ, એસીપી સાહેબ અમારા ભોજાણી સાહેબ અને ડીસીપી સાહેબ અમારા મોમૈયા મેડમ, એમના દ્વારા ખૂબ જ સુંદર સાથ સહકાર આપવામાં આવ્યો. એની સાથે સાથે સમગ્ર સિટી પોલીસ સ્ટેશનને આજુબાજુના જે વિસ્તારના જે પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે, એમના દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા ઊભી કરવાની આવી કે આ ઉત્સવ, તમામ ઉત્સવ, ઈદે મિલાદ અને ગણેશોત્સવની બે ઉત્સવોની ખૂબ જ રંગે ચંગે ધામધૂમથી ઉજવણી થઈ છે. એને જ લઈને ગત વર્ષે પણ ચૌહાણ સાહેબ દ્વારા, પીઆઈ સાહેબ દ્વારા આ સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવાની અંદર આવેલો, જેની અંદર વિસ્તારના તમામ જે ગણેશ મંડળો છે અને તાજિયા કમિટીના સભ્યો છે એમને બોલાવીને એમની સાથે એક અલ્પાહાર જમણવારની એક વ્યવસ્થા કરવાની અંદર આવેલી કે જેનીથી એકબીજાની અંદર આપણે આપસી મેલમેળાપ વધે, આપણે એકબીજાને વ્યવસ્થિત રીતે ઓળખતા થઈએ. અને ફરીથી આ વર્ષે પણ પીઆઈ સાહેબ દ્વારા આ આયોજન રાખવાની અંદર આવ્યું છે, એ બદલ અમે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને ફરીથી એકવાર સર્વે પોલીસ સ્ટાફ, વડોદરા શહેરના તમામ જે અધિકારીશ્રીઓ છે અને તમામ પોલીસ સ્ટાફ છે, એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપની મહેનતને લીધે આ રંગે ચંગે આ તમામ ઉત્સવોની ઉજવણી વડોદરા શહેરની અંદર થાય છે. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા.
આજે સિટી પોલીસ સ્ટેશન ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે, શું કહેશો?
જે ગયા વખતે બી સિટી પોલીસ સ્ટેશનમાં જે પીઆઈ સાહેબે યોજેલો અને આ વખતે બી જે હમણાં બી બોલાયા ને આજે પ્રસંગ બહુ સારું, હિન્દુ મુસ્લિમ તહેવારો બહુ સારા અને વ્યવસ્થિત ગયા ને પોલીસ તંત્રનો બી ખૂબ ખૂબ સાથ સહકાર હતો. એમણે રાત દિવસ પોલીસ તંત્રએ મહેનત કરી ને પબ્લિક જોડે સાથ સહકાર રાખીને હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી ને ગણપતિનો તહેવાર હોય યા ઈદે મિલાદનો તહેવાર હોય, એ બધું સારું કામ કર્યું ને બહુ બહુ સારું ને વ્યવસ્થિત. સીટી પોલીસ સ્ટેશન પીઆઈ બહુ જાંબાઝ પીઆઈ છે, બહુ સારા નેતૃત્વ પીઆઈ છે ને એમણે બધું જ કામ સારું કર્યું છે, એટલે એમની વાહવાહ થવી જ જોઈએ એને. એટલે આજે સ્નેહ મિલનનો પ્રોગ્રામ રાખેલો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।